હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી કૃષ્ણ. જો નહીં ધોઈને રેડી થઈ ગયા. આજે તો અમારે જવાનું છે ભુણઈ. મારી ફઈ આવું ભોણીનું આજે તો ફૂલહાર, તો વિડીયોમાં બન્યા રહો. બધા ફેમિલી સાથે જઈએ છીએ. જો બધા રેડી થઈ ગયા અત્યારે. ચલો ત્યાં અત્યારે હવે નીકળીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહો. ચલો જઈએ હવે. ચલો ગાઈઝ, તો જઈએ હવે બધા ફેમિલી સાથે. વિડીયોમાં બન્યા રહો. ચલો ત્યાં બેસી જાઓ બધા. શું લોકો લેવા જ્યો? ચલો ત્યાં જઈએ બધા હવે.
ચોટાડી દેવું બધું.
જો ગાઈસ, અમે અત્યારે આવી ગયા ભુણાઈ ગામમાં, મારા ફઈ આવું ઘરે. વિડીયોમાં બન્યા રહો. જો મારા કાકારા પણ આવ્યા છે હંગાત. અમે બધા આવ્યા છીએ ફેમિલી સાથે ભુણઈ, મારા ફઈ આવું ઘરે, તો વિડીયોમાં બન્યા રહો. ચલો જઈએ અત્યારે મારા ફઈ આવું ઘરે. મારા કાકારા પણ અમારા જોડે આવ્યા છે. જો ગાઈસ. હા. હા. ફઈ મજામાં? મજામાં ફઈ?
હા.
ઉપર તૈયાર થાય.
શકો છો, આજે તો અમે આવી ગયા છીએ મારા ફૈયાઓ ઘરે. આ છે મારા ફૈયાઓ ભોણી, એમના સાજે મેરેજ. તો જો રેડી થઈ ગયા છો. જોન પણ આવી ગઈ છે ગાઈસ. જો આ મેડમ સી પાર્લર પાર્લરવાળા, એ એમને રેડી કરી છે. તમે જોઈ શકો છો, આ છે મારા ફૈયાઓની ભાણી. આજે તો એમના સર મેરેજ, તો વિડીયોમાં બન્યા રહો. જોન તો આવી ગઈ છે ગાઈસ. તો જઈએ અત્યારે, જોન આવી ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો. ચાલો જઈએ. ડીજેનો અવાજ હશે એટલે અવાજ તો બંધ કરી દઉં. તો જઈએ અત્યારે, જોન આવી ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો. અને ડીજેનો અવાજ છે એટલે મૂટ કરી દઉં છું, તમે થોડું એડજસ્ટ કરી દેજો. ડીજેનો અવાજ આવે તો કોપીરાઇટ લાગી જાય, તો અવાજ તો મૂટ કરી દઉં છું, તમે થોડું એડજસ્ટ કરી દેજો. ચલો જઈએ અત્યારે.
જોઈ શકો છો, જોન આવી ગયું છે અત્યારે. ગાઈસ, અત્યારે ફોટોશૂટ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો ગાઈસ. જો, અત્યારે ફોટોશૂટ થઈ રહ્યું છે અર્ચનાબેનનું. તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ.
બધા હારા લેજો, એક બે હારા લઈ લો તે નકર અમે તો સુરાભાઈને જ કહીશું.
ચલો તાર, અત્યારે થાય છે ફોટોશૂટ.
બધા હારા જ આવશે, કોઈ ફોટો.
એ જમવા માટે વિડીયોમાં બન્યા રહો. જમણવાર ચાલુ થઈ ગયું છે. ચલો તાર જોઈએ. જો, આ વાત થઈ આવું.
અમાર તો મારા કેવું રહીને છે.
જો ગાઈસ, આ છે મંદિર. મંદિરમાં રાખ્યું છે જમણવાર. તમે બધા આવી ગયા છો અત્યારે જમવા માટે. જો, આ છે મંદિર.
લે.
ચલો તા ગાઈસ, જમી લઈએ અત્યારે. ચાલો ગાઈસ, બેસી ગયા બધા અમે જમવા માટે. ડોલી, હાય. જો ગાઈસ, આ છે અમારે ફઈ આવું. અમે બધા બેસી ગયા જમવા માટે. ગુડ્ડુ, હાય કરો. હાય હાય, ખાઈ લો. ચલો તા.
યથા યજમાનો ઉપચારતઃ પૂજા પરિપૂર્ણં ચ કરીષ્યે. જમણા હાથની અંદર મૂકી દો. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. ચાલો, અહીંયા આગળ એ વાત. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નતસ્ય ન જાયતે. શુક્લાંબરધરમ દેવં શશિવર્ણચતુર્ભુજં પ્રસન્नं વદनं ધ્યાયે સર્વ વિઘ્નોપશાંતયે. આપણે આ કર્મ કરીએ એના સાક્ષી કોણ? અહીંયા આગળ ગોગા મહારાજ તથા એ સિવાય પણ ઘણા જે પણ કઈ દેવતાઓ બિરાજમાન હોય એ દરેકના સાક્ષી આપણે આ કર્મ કરીશું. કારણ કે એવું કહેવાય કે માણસ મરી જાય મરી જાય ને આપણે પાંચ હજાર આલ્યા હોય તો એ બનાવ્યા હોય તો બીજા ત્રીજા દાડા બાપાએ હોય ના તો શું આપે ભાઈ. પણ અહીંયા આગળ દેવ ક્યારેય ફરતું
જોઈ શકો છો, અત્યારે ફૂલહાર થઈ રહ્યા છે. તો વિડીયોમાં
વિદ્યારંભ્યમાં મારી બાજુ વિદ્યારંભે મારી બાજુ વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા હાથ લઈ લો તમારો. કુમકુમં સુવિધા ભયાની વિદ્યા ભક્ત્યા ગૃહાણં પરમેશ્વર. નમસ્કાર કરી આપવાના. અહીંયા આગળ જેવી લક્ષ્મી નારાયણ જોડી એવી ભગવાન તમે અમને સદાય માટે એવા આશીર્વાદ પ્રદાન કરજો. હરીમ લક્ષ્મી નારાયણ ભ્યામ નમઃ. હરીમ કુળદેવતા ભ્યો નમઃ. દઈ દો. થોડી થોડી પેલી ડીશો પડી ને એમાં થોડી થોડી મૂકી દેજો.
આખો બ્લોગ આવશે કાલે યુટ્યુબમાં.
તમે રાખવાનું હોય તત્રાજે રોમાજી છે પૂજા કરાવી દો, આવી ગયો. ના, એ તમે તો બીમાર હતી. તમે ના બે એટલે કોઈ બાબુ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યાર્થુ સિદ્ધય. ગોર ખવડાવો. આ એ તો લાવો, ના એ તો વાંધો નહીં. તમે હોય ને, કારણ કે માતા દીકરી એવી એમ. શુભ મુહૂર્તમ હેમમ કલ્યાણ પરમેશ્વરીમ તમે આટ લઈ લો.
હવે તમે રાખો,
આ આ પોથી રે ને એમાં પૂરવાનું વરરાજા
ચાલશે હવે. હવે પૂરાઈ ગયું.
હું વર રાશિદાન તમે યાર પરણેલા નતા તય
પણ અમાન તો એવું નથી, ખબર નથી.
પક્ષનો બે બોલાઈ દેજો પાછા. કન્યા પક્ષનો ત્રણ, વર પક્ષનો બે, ત્રણ આપી દો, બે તમે આપી દેજો તમારે જે આવે ને વર. લો, એક એક ગુણાય વાળા ના દેજો. વાદે પકડી ગયું જમણા બધા ટુકડા ભાગી દો,
ભાગોડો
ભાગી દો.
થોડો અધ્ધો તાકો કસના બુન.
રાખો એક ફોટો ક્લિક કરી.
આ કરો હવે.
ના ના, નહીં ખાવાનું. તમે કઈ ખવડાવો. ધૂમકેતુર્ગણારક્ષો બાલચંદ્રો ગજાનનમ દ્વાદશેતાની નામાની અપટે શૃણુયાદપि.
ઓમ ના તાકો, ઓમ ના. મોઢામાં ગાલ દેજો.
વિદ્યારંભે વિવાહે ચ બે હાથે થાળી પકડો. હલાઈ દો એટલે જવાબદારી મેલી.
એટલે હું બોલું ને લાલ લીટી વાગી જાય છે. નહીં, કોઈને નહીં ઉભા રાખવા, ના પાડી. સ્મરણ કરી આપીશું, કારણ કે મેં શું કીધું કે વંશની વૃદ્ધિ માટે એક દીકરીનું આપણે કન્યાદાન પાદાન કરતા હોઈએ છીએ, તેમાં કુળદેવીનું સ્મરણ કરો. એમ કુલદેવતા.
જઈએ અત્યારે. ચલો ગાઈસ, અહીંયા તો બધું પતી ગઈ રસમ. અત્યારે જઈએ છીએ મારા બીજા ફૈયાઓના ઘરે, તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ચલો ત્યાં જઈએ હવે. ફૈયાઓના ઘરે તો બધું પતી ગયું, હવે બીજા ફૈયાઓના ઘરે જઈએ છીએ મળવા માટે ખેતરમાં. તો વિડીયોમાં બન્યા રહો. એ ખેતરમાં રહો.
હા હો ના.
હા એ હા.
એમ તો પડી જાય રિક્ષા.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે જઈએ છીએ અત્યારે મારી ફૈયાઓના ઘરે. એ લોકો ખેતરમાં રહી, હેડીને જવાનું છે એમના ઘરે. જો આજુબાજુ છે એરંડા, વચ્ચે છે રસ્તો. ચલો ત્યાં જઈએ એમના ઘરે. ગુડ્ડુ ભાવા તને વરિયાળી? હે ભાવા બેટા વરિયાળી? હા ખોતા. જો ગાઈસ, મોસંબીનું ઝાડ છે ગાઈસ, નાની નાની બી છે મોસંબીઓ. ડોલી બસ આવી છે નહીં લેવી ખાટી ખાટીઓ. જો કેટલી નોન નોન. ડોલી બતાવજે કેવી છે મોસંબી. જો ગાઈસ, નાની નાની છે મોસંબીઓ.
લે ગડા, લે સોલી ખા.
હેડો આ બેટા. ચલો ત્યાં અત્યારે જઈએ મારા ફૈયાઓના ઘરે, ખેતરમાં રહે લોકો. તો આવી જા બેટા, ચાલ. ચલો ત્યાં ગાઈસ જઈએ અત્યારે મારા ફૈયાઓના ઘરે, ખેતરમાં રહી. જવું ને ગુડ્ડુ ફઈના ઘરે બેટા? હે જવું છે ને ફઈના ઘરે? આમ તાક જાવું એમ હેડો તા હેડીને જવું પડશે ગુડ્ડુ. હો એટલે સુધી હેડે તું. ચલો ત્યાં જઈએ હવે. એરંડા જેવા થઈ જો.
ફઈ હારું તબિયત?
હા,
ફઈ હારું હો.
મોસંબી બાપ હવે ડુબળો પડે ફઈ ને સરી ને. અને ફઈ આમ હેડાતું નહીં.
પમ દાડા કો હા.
ગાઈસ, અત્યારે મેં આવી ગયા ખેતરમાં રીલ બનાવવા માટે. જો ક્યાં મસ્ત થયા છે ઘઉં. જો ડોલી તો ફરવા માંડી ઘઉંમાં. તો ક્યાં મસ્ત છે. જો ગાઈસ, મસ્ત થયા છે ઘઉં લીલા છમ. ગુડ્ડુ તું પણ હેડી બેટા અંદર. જો ત્યાં ડોલી જોડે. જો ગુડ્ડુ એ હેડી ઘઉંમાં. જો ગાઈસ, મસ્ત છે થયા છે ઘઉં.
મુંડાના દુધરાઈ માતા મંદિર છે ને. હા, દુવા દેજે હારું હો, અને વખોન જ પડાજે. મોટું મંદિર છે ને દુધરાઈ માતાનું ગલાજી. દુધરાઈ માતાનું મંદિર છે ને મોટું મુંડાણા
જો ગાઈસ, આ છે અમારી પાડી.
દુધરાઈ માતાનું. આપણે જાતે ને.
આ છે અમારી ભેંસ અને આ છે એનું બચ્ચું.
જો ગાઈસ, આ છે અમારી ભેંસ, આ છે અમારી પાડીનું બચ્ચું.
પાડી પાડી.
જો ગુડ્ડુ બોલો બેટા, આ શું હો? હા બેટા,
ભેંસ ભેંસ.
ગાય? ગાય ના કહેવાય, પાડી કહેવાય. ને એની બચ્ચું પાડી.
પાડો પાડો.
આ પેલી મોટી ને હણી લઈ આવા.
જો ગાઈસ, કે મસ્ત થયા છે પપૈયા.
ફોટો પાડ પણ પાછી જ નહીં.
કાચા પપૈયા તો ઢગલાય નહીં ભાઈ. જો ગાઈસ, ઘણા બધા છે પપૈયા પણ કાચા છે ગાઈસ. જો
કોને ખાસી થઈ ગઈ છે આ તો.
સુરાભાઈ બાજરી લઈ લો.
પેલો કાકા બાજુ.
અત્યારે મેં આવી ગયા પાપડી તોડવા. જો વાલોળ પાપડી કેવી વળગી છે. તો અત્યારે મેં આવી ગયા છે ગુડ્ડુ, મૂન, ડોલી.
આજે
ગુડ્ડુ શું લીધું બેટા?
અમે આવી ગયા ભાભી
પાપી તોડી. બતાવજો ગુડ્ડુ, કેવી હતી પાપી? જો મત આમાં ગુડ્ડુએ પાપડી તોડી.
મતે.
જો ગાઈસ, અત્યારે મેં આવી ગયા પાપડીઓ તોડવા માટે. જો જેવી વળગી. હેલો ગાઈ, જો પાપડી તો વેણી દીધી ને અત્યારે જઈએ છે મરચાં વેણવા માટે. મો, ડોલી, મારા કાકા, ગુડ્ડુ. ચલો ત્યાં અત્યારે જઈએ છીએ મરચાં વેણવા માટે. જો વળગ્યો જો મરચો. વિડીયોમાં બન્યા રહો, બતાવું તમને. ડોલ તમે ના તોડતા બેટા. જો ક્યાં થઈ મરચાં. ડોલી તમે ના તોડતા બેટા. એ હા, ઓહો.
ગાઈસ, અમે તો મિર્ચી તોડવા આવ્યા છીએ, દેખો.
જો ગાઈસ, અત્યારે મેં આવી ગયા મરચાં તોડવા માટે. મસ્ત થયા છે મરચાં, જો લીલા લીલા. ચલો આમ તોડી લઈએ બધા મરચાં. કેટલા બધા લઈ લીધા છે મરચાં. જો આખી ડોલ ભરીને લઈ લીધા છે મસ્ત કુણા કુણા મરચાં. ચલો ડોલી, હવે જઈએ, બહુ થઈ ગયા આટલા બેટા. ગુડ્ડુ તમે તોડ્યા બેટા મરચાં? ચેટલા તોડ્યા બતાવજો, બતાવો ચેટલા તોડ્યા મારા ગુડ્ડુએ. ઓહો, મારા ગુડ્ડુએ કેટલા બધા તોડ્યા. લો હેડો, આટલા તો બહુ થઈ ગયા ડોલી. કેટલા તોડ્યા તમે? હો બસ, તો હેડો ડોલ લઈ લો ઘેર.
આટલા.
જો ગાઈસ, મસ્ત થઈ ગયા છે કુણા કુણા મરચાં છે આખા ખેતરમાં.
અમે
ચલો ત્યાં લઈ લીધા, હવે જઈએ ફઈના ઘરે જઈને પછી નીકળીએ છીએ હવે સિદ્ધપુર જવા માટે. ડોલી બહુ થઈ ગયા, બસ હવે ચાલ નીકળ હવે. જો એક તો પાક્કું પાક્કું લઈ લીધું ડોલી. બતા ડોલી, એક પાક્કું પાક્કું મરચું જો
લાલ કલરનું
પાકી છેલું. લો હેડો હેડો હેડો,
એ હો,
આ પકડી દે અને હાલો લઈ લે.
એ ગલાજી આવજો.
રાખો રાખો ભાઈ.
હા હા, તમે જઈને કરી આવ. હા,
મેં કીધું તું, મેં કીધું બાકી તો નહીં.
મારે ખાલી દૂધ દૂધ દુધરાઈ માતાનું હવાશેર મોનેલું હ, કીધું શેભણી થાય ને.
તો પહેલાથી થોડી ગાડી ચલાવતો આપણું.
તમે તો એસટી ના ડ્રાઈવર.